टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's your Rashi, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ કે આજના દિવસે કયું પંચાંગ જોવા મળી રહ્યું છે, કેવા મુહૂર્તો આજે દિવસ દરમિયાન જોવા મળશે, શુભાશુભ મુહૂર્તો વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. સાથે જાણીશું આજના દિવસ પ્રમાણે રાશિ માટે કયા ઉપાયો કરવા લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ કરવો વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો સાબિત થવાનો છે તે વિશે પણ આજના કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું. અને સાથે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસનો વર્તારો કેવો રહેવાનો છે અને કયા ઉપાયો આજના દિવસ દરમિયાન વિશેષ રીતે જોવા મળી રહ્યા છે તે વિશે પણ આપણા કાર્યક્રમમાં માહિતી મેળવીશું. અને સાથે જાણીશું આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આજના દિવસને વિશેષ ભગવતની કૃપા પ્રાપ્તિ કરાવનારો મહામંત્ર બની રહેવાનો છે તે વિશે પણ આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીશું કાર્યક્રમની અને સૌ પ્રથમ જાણવાના છે આજના દિવસનું પંચાંગ.
ધ્યાયેત કાલીમ મહામાયામ ત્રિનેત્રામ બહુરૂપિણીમ ચતુર્ભુજામ લલજિહ્વામ પૂર્ણચંદ્રનિભાનનામ. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિને સુવ્યવસ્થિત કરીએ છીએ, તો આજે તારીખ થઈ રહી છે 2 સપ્ટેમ્બર 2025. આજનો વાર છે મંગળવાર. તિથિની વાત કરીએ તો ભાદરવા સુદ દશમ આજે તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બની રહ્યું છે મૂળ નક્ષત્ર. યોગની વાત કરીએ તો આજે પ્રીતિ યોગ છે. આજનું કરણ બની રહ્યું છે તૈતિલ કરણ. અને રાશિની વાત કરવામાં આવે તો આજે ચંદ્રમાનું પરિભ્રમણ ધન રાશિમાં રહેશે, અર્થાત જે કોઈ પણ જાતકનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ ધન રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ભ, ધ, ફ અને ઢ. તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને રાશિ સંમત ગણાશે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે અને આજના દિવસ દરમિયાન માટે કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી આશુતોષજી પાસેથી મેળવીશું.
વાત કરીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્તો અને દિન વિશેષની, એ પહેલા જાણી લઈશું આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. આજે સૂર્યોદય સવારે 6 કલાક અને 23 મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6 કલાક ને 55 મિનિટ થશે. તો આજના દિવસે રાહુ કાલમ બપોરે 3 કલાક 47 મિનિટથી પ્રારંભ કરી 5 કલાક ને 21 મિનિટ સુધી રહેશે. અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12 કલાક 18 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 કલાક ને 9 મિનિટ સુધી છે. જ્યારે વિજય મુહૂર્ત બપોરે 2 કલાક 53 મિનિટથી પ્રારંભ કરી 3 કલાક ને 44 મિનિટ સુધી રહેશે.
તો આજે મુંડિયા સ્વામીની જન્મ જયંતિ છે. તો આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્તો અને દિન વિશેષ. જી.
તો દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણી લીધા બાદ હવે આપણે શરૂઆત કરીએ કાર્યક્રમના આગળની રાશિફળ જાણવાની, કે જ્યાં આજના દિવસ દરમિયાન મેષ, વૃષભ અને મિથુન પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ કેવું રહેવાનું છે, આજના દિવસનો વર્તારો કેવો રહી રહ્યો છે, કયો ઉપાય કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
મેષ રાશિ. રાશિચક્રની આ પ્રથમ રાશિ મેષ, જેના વર્ણના અક્ષરો છે અ, લ, ઈ. આવા જાતકો માટે મધ્યાહન પૂર્વના ભાગમાં લાભ થવાની સંભાવનાઓ છે, એટલે શરૂઆતનો દિવસ આપના માટે લાભ કરતા રહેશે. આજનો દિવસ પરોપકારી કાર્યોમાં પસાર થાય એ પ્રકારના ગ્રહમાન જોવા મળી રહ્યા છે. અર્થાત દિવસ લાભ કરતા છે અને પુણ્ય લાભ કરવાવાળો પણ છે. જીવનમાં સકારાત્મક ફેરફારો પણ થતા જોવા મળશે. જીવનસાથીના સ્વાસ્થ્યની થોડી ચિંતાઓ આજે વધી શકે, એમના આરોગ્યમાં થોડી ગડબડ જોવા મળી શકે. શિક્ષણમાં સફળતા માટે દિવસ ઉત્તમ રહેશે. તો એકંદરે વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ શુભ છે, મંગલકારી છે. વાત કરીએ ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે ભગવો રહેશે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી રહેશે. ઉપાય છે આજે લક્ષ્મીજીની પૂજા કરવી, સાથે સાથે મહિષાસુર મર્દીનું પણ પૂજન કરવું લાભ કરતા નીવડશે. વાત કરીશું આગળની રાશિ વૃષભ રાશિ. રાશિચક્રની બીજી રાશિ વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે આજનો તમારો દિન તમારા માટે શુભ અને મંગલકારી બનતો જોવા મળી રહ્યો છે. વડીલોની સલાહથી શુભ પ્રસંગોનું ઘરમાં આયોજન આજે થઈ શકે એવા ગ્રહમાન ઉદિત છે. તો પરિવારના સહયોગથી તમને ફાયદો થઈ શકે, લાભ થઈ શકે એ પ્રકારના ગ્રહો જોવા મળી રહ્યા છે. બાળકોના ભવિષ્ય બાબતે કાર્ય થઈ શકે, કોઈ મહત્વનો નિર્ણય લઈ શકાશે. તો શાસ્ત્રી પક્ષે પણ તમને સન્માન મળવાના યોગો પ્રદત્ત થઈ રહ્યા છે, ઉદિત થઈ રહ્યા છે. એટલે એકંદરે વાત કરીએ તો વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ કલ્યાણકારી છે. વાત કરીએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે પીચ રંગ છે. કોઈ પણ રીતે પીચ કલર આપના માટે લાભ કરતા રહેશે. ઉપાય, આજના દિવસે ભગવતી અંબિકા કુળદેવીની પૂજા આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રની તૃતીય રાશિ એટલે મિથુન, જેના વર્ણના અક્ષરો જોવા મળે છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજનો આપનો દિવસ આપના માટે મંગલકારી રહેશે. તો કાર્યક્ષેત્રમાં, કાર્યસ્થળમાં કામ કરવું આજે આપના માટે આનંદદાયક સાબિત થવાનું છે.
આજે આનંદમય દિવસ રીતે કામ કરવું ગમશે, મનને સંતોષનો અનુભવ થશે. આજે આપને મેનેજમેન્ટ ક્ષમતાનો ઉપયોગ કરવો પડશે અને આપની કલા આજે વિકસિત થશે. વડીલોના આશીર્વાદથી તમને બઢતીના લાભ મળી શકે છે. તો સામાજિક કાર્યક્રમોમાં પણ તમારી રુચિ વધશે. જનસેવાના કાર્યોમાં તમારું મન સેવાન્વિત બનશે. ટૂંકમાં દિવસ આપના માટે શુભ, મંગલપ્રદ કે કલ્યાણકારી જોવા મળી રહ્યો છે. હવે વાત કરીએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ જોવા મળે છે એ લીલો રંગ છે. કોઈ પણ રીતે લીલા રંગનો પ્રયોગ લાભ કરતા નીવડશે. ઉપાય શું કરવો જોઈએ? આજે ભગવાન ગણેશની આરાધના ધરો અને ગોળ દ્વારા અવશ્ય કરી. ભગવાન ગણેશને ગોળનું નૈવેદ્ય અર્પણ કરવું ઘી સાથે અને ધરો અર્પણ કરવી, દુર્વા જેને કહેવામાં આવી, એનાથી ભગવાનની કૃપા આપની ઉપર બની રહેશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ હવે આગળની ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થવાનો છે, કયા ઉપાયો આજના દિવસ દરમિયાન કરવા લાભદાયી રહેવાના છે અને કયો શુભ રંગ આજે આ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આશુતોષજી પાસેથી જાણીશું.
કર્ક રાશિ, રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો બને છે ડ અને હ. આવા જાતકો માટે ચંદ્રમા આ રાશિથી સાતમા ભાવમાં જ્યારે ગોચર કરશે, તમારી નાણાકીય સ્થિતિ બહુ મજબૂત બનતી આજે જોવા મળશે. રોકાણ કરવા માટે દિવસ તમારા માટે શુભ છે, મંગલકારી છે, કલ્યાણકારી છે. આજે માન, પદ અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિના આશીર્વાદ મળી શકે છે. આજે કોઈ પણ પ્રકારે ઉતાવળિયો નિર્ણય ન લેવો એ આપના માટે સલાહ ભર્યું છે, કારણ કે ઉતાવળમાં લીધેલા નિર્ણયના કારણે આપનું મન બેચેન રહેશે અને કાર્ય વિપરીત થઈ શકે છે, નુકસાન થવાની સંભાવનાઓ રહેશે. હવે વાત કરીએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ રહેવાનો છે એ છે સફેદ રંગ. કોઈ પણ રીતે આપ રંગનો પ્રયોગ કરો, કલ્યાણકારી રહેશે. ઉપાય, આજે કુમકુમ દ્વારા, હળદર અને કંકુ દ્વારા ભગવાન વિઘ્નેશ્વરની પૂજા કરવી, ઉમરાની ઘરના પૂજા કરવી આપના માટે કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની પાંચમી રાશિ સિંહ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજે તમને સામાજિક ક્ષેત્રમાં સન્માન મળી શકે છે. બાળકો પ્રત્યેની તમારી જવાબદારી છે અને તમે પૂર્ણતયા આજે નિભાવી શકશો, પૂરી કરી શકશો. તમે બાળકો સાથે આજે મનોરંજક પળો વિતાવી શકો એ પ્રકારના ગ્રહમાન જોવા મળે છે. તો લાંબા સમયથી કોઈ કામ અટવાઈ ગયું છે, ભૂલાઈ ગયું છે, તે આજે એને હાથમાં લઈ પૂર્ણ કરી શકશો.
આજે નેત્ર પીડા, આજે આંખ સંબંધિત કોઈ સમસ્યા ઉદ્ભવી શકે છે, એમાં તાત્કાલિક ધોરણે ટ્રીટમેન્ટ કરી લેવી શુભ રહેશે. ટૂંકમાં દિવસ તમારા માટે અનુકૂળ છે. વાત કરી લે ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે રહેવાનો છે રાતો રંગ. કોઈ પણ રીતે રાતા રંગનો પ્રયોગ આપના માટે લાભ કરતા રહેશે. ઉપાય શું કરીએ આજે? તો આજના દિવસે ભગવાન વિઘ્નેશ્વર ગણનાયકની પૂજા કરવી અને જાસૂદનું પુષ્પ અવશ્ય અર્પણ કરવું મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રની આ છઠ્ઠી રાશિ છે જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે આપના ઇમોશન્સ છે, જે ભાવનાઓ છે, લાગણીઓ છે, એને નિયંત્રિત રાખવા પડશે. જે લોકો બીમાર છે એમના સ્વાસ્થ્યમાં આજે સુધારો થતો જોવા મળી શકે. તો વ્યવસાય માટે મહત્વપૂર્ણ કેટલાક કડવા પણ નિર્ણયો આજે આપે લેવા પડશે અને જે આપના માટે આગળ જતા લાભ કરતા સાબિત થશે. વૈવાહિક જીવનમાં આજે આનંદનો અનુભવ થઈ શકે. દાંપત્ય બાબતે આજનો દિવસ આપના માટે શુભ અને સુખાકારીવાળો રહેવાનો છે. વિદ્યાર્થીઓ માટે પણ આજનો દિવસ કોઈ પરીક્ષા લેવાશે તો એમાં સફળતા પ્રદાન કરવાવાળો રહેશે. જ્ઞાન આજે આપના માટે મહત્વપૂર્ણ સફળતા અપાવી શકે છે. એટલે એકંદર દિવસ અનુકૂળ છે, મંગલકારી છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ છે કેસરી રંગ. કોઈ પણ રીતે કેસરીયો રંગ આપના માટે મંગલકારી રહેશે. ઉપાય, આજે સંકટ નાશન ગણેશ સ્તોત્રનો પાઠ 11 વખત અવશ્ય કરી લેવો. ગણેશજી સન્મુખ આપની મનોકામનાઓ પૂર્ણ થશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે તે વિશે પણ માહિતી મેળવી. અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે અને વિરામ બાદ અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ સાથે આજના દિવસના અંકશાસ્ત્ર પ્રમાણે કેવો વર્તારો અપાઈ રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું અને મહામંત્ર પણ જાણવાના છે. તો આપ તમામ અમારી સાથે જોડાયેલા રહેશો, જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું અને હવે આગળ વધવાના છે કાર્યક્રમમાં અન્ય ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થઈ રહ્યો છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, કયા શુભ રંગ આ ત્રણ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ. રાશિ ચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજે સ્પર્ધાના ક્ષેત્રમાં નિશ્ચિત આપને સફળતા મળતી જોવા મળી રહી છે.
વ્યાપારમાં પણ આવકના નવા સ્ત્રોત, નવા રસ્તા ખુલતા જોવા મળી રહ્યા છે. આપ આજે કુશળતાથી મુશ્કેલ કાર્યને સહજ અને સરળ બનાવી શકો. આપની બૌદ્ધિક કુશળતા આજે આપના માટે મહત્વપૂર્ણ સાબિત થશે. લોકોને તમે તમારી નમ્ર વાણીથી પ્રભાવિત કરી શકશો. તમારી વાણીમાં મધુરતા, મીઠાશ આજે લોકોને તમારા તરફ આકર્ષિત કરી શકે, પ્રભાવિત કરી શકે એમ છે. તો સંતાનો તરફથી પણ આજે આપને ખુશી મળી શકે એવા યોગો બની રહ્યા છે. ટૂંકમાં દિવસ આપના માટે શુભ છે. વાત કરી ઉપાયની. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે ચમકીલો ગુલાબી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય આજે આપના માટે શ્રેષ્ઠ ઉપાય છે કનકધારા સ્તોત્ર દ્વારા ભગવતી લક્ષ્મીની પૂજા કરવી, શ્રીયંત્રની ઘરમાં સ્થાપના કરવી શુભ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ, વૃશ્ચિક રાશિ. રાશિચક્રની આ આઠમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આજના દિવસે આપને આર્થિક લાભના યોગો છે. વાણી ઉપર થોડુંક નિયંત્રણ રાખવું આજે જરૂર થઈ પડશે, અન્યથા સંબંધો બગડી શકે છે. નોકરીમાં તમારો આજે પદ અને પ્રભાવ વધતા જોવા મળશે. તમારા અટકેલા જે કાર્યો છે, જે અધૂરા કાર્યો છે, એ આજે પૂરા થઈ શકે છે એવા ગ્રહમાન બની રહ્યા છે. પ્રિયજનો સાથે સાંજનો સમય મોજ મસ્તીમાં વ્યતીત થશે. એટલે એકંદરે દિવસની વાત કરીએ તો આપને માટે સાનુકૂળ રહેશે, અનુકૂળ રહેશે. વાત કરીશું ઉપાયોની. આજે શુભ રંગ તમારા માટે જોવા મળી રહ્યો છે એ ગોલ્ડન છે, સોનેરી છે. કોઈ પણ રીતે આપ સોનેરી રંગનો જો પ્રયોગ કરશો આપના માટે અનુકૂળ, કલ્યાણકારી રહેશે. ઉપાય, આજના દિવસે ભગવાન વિઘ્નેશ્વરની આરાધના અવશ્ય કરવી. સંધ્યાકાળે ભગવાનની ઘરે આરતી કરી લેવી લાભ કરતા સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ એટલે ધન રાશિ. રાશિ ચક્રની નવમી રાશિ ધન, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે નાણાકીય લેવડ દેવડમાં થોડીક સાવધાની રાખવાની જરૂર છે, સાવચેત રહેવાની જરૂર છે. ક્યાંક નાની મોટી છેતરપિંડી થઈ શકે છે. આજના દિવસે વ્યાપારમાં લાભના અવસરો પ્રબળ જોવા મળશે. તો કોઈ કાનૂની બાબતોમાં આપે સાવચેત રહેવાની જરૂર છે. તમારા રહસ્ય, તમારી ગુપ્ત વાતો વિશે કોઈને ન જણાવવું, કારણ કે આજે જો કોઈને જણાવશો તો એ તમારા માટે જ નુકસાનદેહ સાબિત થઈ શકે એમ છે. સુખ સુવિધાઓના સાધનોમાં આજે વૃદ્ધિના યોગો બની રહ્યા છે. એટલે ટૂંકમાં દિવસ તમારા માટે અનુકૂળ રહેશે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે જોવા મળી રહ્યો છે એ વાદળી રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરશો હિતાવહ રહેશે. ઉપાય, આજે ઘરની અંદર માતા બહેનોનું સન્માન જાળવવું અને લક્ષ્મીજીની પૂજા અવશ્ય કરવી શુભ સાબિત થશે. જી.
અને હવે જાણીએ અંતિમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ, કે જે રાશિ છે મકર, કુંભ અને મીન. આ ત્રણ રાશિના જાતકો માટે કેવા દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યા છે, દિવસનો વર્તારો શું કહી રહ્યો છે અને સાથે કઈ કઈ બાબતોમાં સવિશેષ આજે ધ્યાન રાખવાની જરૂર છે, કયો ઉપાય આજના દિવસ દરમિયાન આ રાશિ પ્રમાણે જે બતાવવામાં આવી રહ્યો છે તે કરશો તો વિશેષ આજના દિવસે ફળ આપને મળી રહેશે, તે વિશે પણ માહિતી મેળવીશું અને શુભ રંગ પણ જાણીશું આશુતોષજી પાસેથી.
મકર રાશિ, રાશિ ચક્રની આ 10મી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે ભાગ્ય આપના પક્ષમાં રહે એ પ્રકારના ગ્રહમાન જોવા મળી રહ્યા છે. તો વ્યાપારના ક્ષેત્રમાં લાભના અવસરો પ્રબળ છે. પારિવારિક જીવનમાં આજે ખુશીઓ મળી શકે છે. વિદ્યાર્થીઓને શિક્ષણ પ્રત્યે ગંભીર રહેવાની જરૂર છે. જેટલા ગંભીર થશો એટલું આપના માટે શુભ રહેવાનું છે. તો આજે તમને પિતા તરફથી પણ લાભ મળી શકે. તમારા પિતા આજે તમારા માટે લાભ કરતા છે, એમના આશીર્વાદ મળી રહેશે. એમની સહાયતાથી કોઈ પણ પ્રકારનું કાર્ય આજે આપ સહજતાથી આત્મવિશ્વાસ સાથે કરી શકશો. ટૂંકમાં દિવસ અનુકૂળ છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે જોવા મળી રહ્યો છે એ રક્ત શ્યામ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા નીવડશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ભગવાન ગણેશજીને અવશ્ય પૂજન કરવા, એમના દર્શન કરવા અને લાલ પુષ્પ અવશ્ય અર્પિત કરવા લાભ કરતા નીવડશે. વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની 11મી રાશિ કુંભ, જેના વર્ણના અક્ષરો બને છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજનો દિવસ આપના માટે થોડું મિશ્રિત પ્રકારના ફળને પ્રદાન કરવા વાળો રહેશે. બાળકોના સ્વાસ્થ્યને લઈને થોડીક ચિંતાઓ ઉત્પન્ન થઈ શકે છે. થોડીક બાળકોની બીમારીને લઈને ચિંતાઓ થઈ શકે છે. કાર્યસ્થળ ઉપર તમને કાર્યનું કામનું દબાણ આજે બની રહેશે. થોડું દબાણ વધી પણ શકે છે. ટેકનિકલ સમસ્યાઓને કારણે આજે આપના મહત્વના કામ અટકી શકે એમ છે. આજે પ્રેમી સાથે મતભેદો થવાની સંભાવનાઓ છે. પ્રિય પાત્ર સાથે આજે મતભેદો, વાદ વિવાદ થઈ શકે એ પ્રકારના ગ્રહમાન છે. એટલે ટૂંકમાં મિશ્રિત ફળદાતા દિવસ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ મરૂન રંગ છે. કોઈ પણ રીતે મરૂન રંગનો પ્રયોગ લાભ કરતા નીવડશે. ઉપાય શું કરશું આજે? તો આજના દિવસે આપના માટે શ્રેષ્ઠ ઉપાય છે શિવ પરિવારની પૂજા કરવી, શિવ પરિવારના મંત્ર જાપ કરવા લાભ કરતા મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ મીન રાશિ. રાશિ ચક્રની આ દ્વાદશ કહેતા 12મી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે કામના દબાણથી તમે થોડા પરેશાન થઈ શકો છો. થોડું પ્રેશર આજે વધારે જોવા મળી શકે, વર્કલોડ વધારે રહેશે.
મિત્ર તરફથી કોઈ રસપ્રદ સુખદ સમાચાર આજે મળશે, જેનાથી પ્રસન્નતાનું, આનંદનું વાતાવરણ ક્રિએટ થશે. આજે આપના માતા પિતાના આશીર્વાદ આપની સાથે રહેશે, એમનો સાથ મળશે, એમનો સહયોગ તમારી સાથે રહેશે. મનોરંજક કાર્યક્રમોમાં પણ તમે આજે ભાગ લઈ શકો. પરિવાર સાથે, મિત્રો સાથે આજે કોઈ મનોરંજન કાર્યક્રમનો આનંદ ઉઠાવી શકો એવા ગ્રહમાન જોવા મળે છે. તો સાથે સાથે આજે સ્વાદિષ્ટ ભોજનનો પણ આનંદ જોવા મળશે. એટલે એકંદરે વાત કરીએ તો મીન રાશિના જાતકો માટે મંગલમય, કલ્યાણકારી આજનો દિવસ બની રહ્યો છે. વાત કરીએ ઉપાયોની, શુભ રંગ આજે આપના માટે કેસરી છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે શુભ, મંગલપ્રદ, ભાગ્યવર્ધક સાબિત થશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે ગણેશ અથર્વ શીર્ષના પાઠ કરવા આપના માટે શુભ, હિતાવહ અને મંગલકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે.
વાત કરીશું અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક 2 અને ભાગ્યાંક પણ 2 બની રહ્યો છે, અર્થાત પૂર્ણચંદ્રનો આજે યોગ બની રહ્યો છે. આપના માટે આજનો દિવસ અનુકૂળ રહેશે, લાભ કરતા સાબિત થશે. આજે માતા તરફથી વિશેષ વાત્સલ્ય મળી શકે અને મમતાનો ભાવ, લાગણીઓ, ઇમોશન આજે વધારે જોવા મળી શકે. લાગણીઓ કંટ્રોલમાં રાખવી હિતાવહ રહેશે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો જોવા મળી રહ્યો છે તે જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે મહામંત્ર પણ જાણવાના છે, પરંતુ મહામંત્ર પહેલાં જાણી લઈશું કે આજના દિવસ દરમિયાન શું વિશેષતા છે અને કયો ઉપાય આજના દિવસ દરમિયાન કરવો લાભદાયી રહેવાનો છે.
વાત કરીએ આજના દિવસના મહત્વ વિશે. ગણેશ નવરાત્ર ચાલી રહ્યા છે, એમાં આજે સાતમો દિવસ છે. ઘણી જગ્યાએ 7 દિવસના જે લોકોએ ગણેશજીને આમંત્રિત કર્યા હશે એ લોકો વિસર્જન આજે કરશે. પણ ગણેશજીની પૂજામાં કેટલીક બાબતોની ખાસ ધ્યાન રાખવું. જ્યારે ગણેશજીની પૂજા કરો છો, વિદ્યાર્થીઓ જ્યારે ગણેશજીની પૂજા કરે ત્યારે સફેદ પુષ્પ અવશ્ય અર્પિત કરે, કારણ કે શ્વેત પુષ્પથી વિદ્યા અભ્યાસના આશીર્વાદ બાપ્પા પ્રદાન કરે છે અને જીવનમાં સફળતા માટે, ગ્રોથ માટે લાલ પુષ્પ અર્પણ કરવા. તો ભગવાનને દુર્વાદલ, દુર્વા અત્યારે તો જોડી આખી અર્પણ કરે છે, પણ દુર્વાદલમાં શાસ્ત્રમાં કહ્યું છે જે દુર્વા જે છે ધરો, એની આગળની 3 પાંખડીઓ એ સાથે રહે એવી એક તોડીએ, એવી 21 દુર્વા એકત્રિત કરી એક જોડી બને, એવી 21 જોડી જો ભગવાનને અથર્વ શીર્ષના પાઠ દ્વારા ગણેશ નવરાત્રમાં અર્પિત કરો તો તમારી તમામ મનોકામના જે છે એ પરિપૂર્ણ થાય છે. અને દાદાને પ્રિય તમામ પ્રકારની મનોકામના જે છે એને પ્રાપ્ત કરવા માટે મોદક કહેતા ગોળના લાડુ, ગોળ અને ચૂરમાના લાડુ જે છે એ ભગવાનને અર્પિત કરવાથી મનોકામના પૂર્ણ થાય. આ નવરાત્રિની અંદર એટલે આજે ગણેશ નવરાત્ર, ગણેશોત્સવ ચાલે છે, એમાં સત્યનારાયણ ભગવાનની કથાનું પણ ખૂબ મોટું મહિમા રહ્યું છે. કેમ તો આ સમયમાં ગણેશજીની સાથે સાથે ભગવાન સત્યનારાયણ કથા થઈ શકે, સહજતાથી થઈ શકે છે. બાકી એમ વિચારતા રહી જવાય છે, એટલે એનો મહિમા પણ છે. આ દિવસો ઉત્તમ છે. આ દિવસોમાં લક્ષ્મી વ્રત પણ ચાલી રહ્યા છે. તો અવશ્ય ભગવાનની જ્યારે ગણેશજીની પૂજા કરો, વિસર્જન કરો, અને જો ઘરે જ કુંડામાં વિસર્જન કરતા હોય તો તમે એટલું યાદ રાખવાનું છે કે ભગવાનની જે પ્રતિમા છે એનું મુખ ઘર તરફ રહે એ રીતે વિસર્જન કરવું લાભ કરતા સાબિત થશે.
તો દર્શક મિત્રો, આ ઉપાય આપ આજ કરશો તો ચોક્કસથી આનો વિશેષ લાભ આજના દિવસ દરમિયાન આપને મળી રહેશે. આગળ વધીશું કાર્યક્રમની અંદર અને હવે જાણવાના છે કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આપ યથાશક્તિ મુજબ કરશો તો વિશેષ ફળ આનો મળી રહેશે, તે આશુતોષજી જણાવશો.
હવે વાત કરીશું આજના દિવસના મહામંત્રની. નોંધી રાખીએ આજનો આ મહામંત્ર. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આ મંત્રનો એક માળા મંત્ર જાપ આજના આપના દિવસને મંગલકારી બનાવી શકે છે. તો અવશ્ય એક માળા મંત્ર જાપ કરજો, આપનો દિવસ મંગલમય બની રહેશે. જી,
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ જો આપ આજે કરશો તો સવિશેષ આનો આપને લાભ છે તે મળી રહેવાનો છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આ મહામંત્ર કરાવશે. તો યથાશક્તિ મુજબ જેટલા પણ જાપ થઈ શકે અવશ્ય આ મહામંત્રના જાપ આપ કરશો. અને આ તમામ જે માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજના દિવસનો વર્તારો જાણી લીધો છે અંકશાસ્ત્ર પ્રમાણેનો અને સાથે આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણી લીધો છે. અને આ તમામ માહિતી આશુતોષજીએ આપને આપી છે અને સાથે આપ પણ જો આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈ પણ મૂંઝવાતા આપના પ્રશ્નો હોય કુંડલી દોષને નિવારણને લઈને તો આપ તેમને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને આવી જ રીતે નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું, જેનું નામ છે What's your Rashi. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.